મગની દાળ અને રવાના કોમ્બિનેશનથી કોઈ રેસીપી બનાવી છે? Hello friends, welcome to Kitchen Art. ફક્ત એક નાની વાટકી જેટલી મગની દાળથી આજે આપણે એકદમ યુનિક રેસીપી બનાવીશું. એકવાર બનાવશો તો વારંવાર બનાવવાનું મન થશે અને ખૂબ જ ઝડપથી બની જશે, ખાવામાં પણ ખૂબ જ ટેસ્ટી લાગશે. રેસીપી સારી લાગે તો લાઇક અને શેર કરજો. મારી ચેનલ ઉપર નવા હોય અને મારી ચેનલને હજુ સબસ્ક્રાઈબ ન કરેલ હોય તો સબસ્ક્રાઈબ કરી બાજુનું બેલ બટન દબાવવાનું ભૂલશો નહીં, જેથી કરીને તમને મારા નવા વિડીયોનું નોટિફિકેશન મળતું રહે. આ રેસીપી બનાવવા માટે કોઈપણ એક વાટકી પસંદ કરી લેવાની, તે જ વાટકીના મેઝરમેન્ટથી અહીંયા આપણે રેસીપી બનાવીશું. તો એક કપ જેટલી અહીંયા આપણે મગની દાળને અગાઉથી 2 કલાક પહેલાં પલાળીને રાખી દીધી હતી. આ રીતે જો તમે 2 કલાક પહેલાં મગની દાળને પલાળી દેશો તો તેના દાણા એકદમ સોફ્ટ થઈ જશે અને મગની દાળ પણ ફૂલી જશે. હવે આપણે મિક્સચર જાર લેશું અને મિક્સચર જારમાં પલાળેલી મગની દાળ એડ કરી દઈશું અને આ રીતે એડ કર્યા પછી તેમાં આપણે 2 ચમચી જેટલું જ પાણી એડ કરશું. 2 ચમચી જેટલું પાણી એડ કરી અને તેને સરસ ગ્રાઇન્ડ કરી લેશું. ફ્રેન્ડ્સ, તમને કોઈ રેસીપી આવડતી હોય મગની દાળની તો મને કમેન્ટ્સમાં ચોક્કસથી કહેજો. તો 2 ચમચી જેટલું પાણી એડ કરી તેને આપણે ગ્રાઇન્ડ કરી લઈશું. ગ્રાઇન્ડ કર્યા પછી તમે જોઈ શકો છો, સરસ આપણી મગની દાળ ક્રશ થઈ ગઈ છે. તો બસ, હવે આપણે તેને મિક્સિંગ બાઉલમાં કાઢી લેશું. મિક્સિંગ બાઉલમાં કાઢ્યા પછી તેમાં આપણે તે જ વાટકીના મેઝરમેન્ટથી 1 કપ જેટલો અહીંયા આપણે સૂજી એડ કરીશું. રવો અથવા તો સૂજી બંનેમાંથી કોઈ પણ એક વસ્તુ તમે એડ કરી શકો છો. અને ફ્રેન્ડ્સ, આ કોમ્બિનેશનથી તમે ક્યારેય નાસ્તો ન બનાવ્યો હોય તો એકવાર ચોક્કસથી ટ્રાય કરજો. ખાવામાં ખૂબ જ ટેસ્ટી લાગે છે અને ઘરના બધાને ભાવશે. ટેસ્ટી પણ છે અને હેલ્ધી પણ છે અને ખાવામાં પણ ખૂબ જ મજા પડે છે. તો હવે તેને ઢાંકીને 10 મિનિટ માટે આપણે રેસ્ટ આપીશું. 10 મિનિટ પછી આપણે તેને ચેક કરશું. હવે આપણે ગેસની ફ્લેમ ચાલુ કરીશું અને એક પેનમાં 2 ચમચી જેટલું તેલ એડ કરશું. તેલ ગરમ થાય એટલે તેમાં અડધી ચમચી રાઈ અને અડધી ચમચી જીરું એડ કરશું. રાઈ અને જીરું બંને સરસ કકરી જાય એટલે તેમાં હિંગ એડ કરી દેશું. હિંગ એડ કર્યા પછી તેમાં આદું, લસણ અને મરચાંની પેસ્ટ એડ કરશું. તો લસણની પેસ્ટ એડ કર્યા પછી હવે તેમાં આપણે એક મીડિયમ સાઇઝની ડુંગળીને આ રીતે એકદમ ઝીણી સુધારીને ચોપ કરી લેશું અને તેને પણ એડ કરી દેશું. લો ફ્લેમ ઉપર થોડીક સોફ્ટ થવા દેશું. હવે તેમાં આપણે એક મીડિયમ સાઇઝનું સમારેલું ટમેટું પણ એડ કરી દેશું. સાથે સાથે તેમાં મસાલા એડ કરીશું.
રૂટીન મસાલા જ એડ કરવાના છે. હળદર, મરચું અને ધાણા જીરું પાવડર, બધી વસ્તુ આપણે થોડીક થોડીક જ એડ કરવાની છે અને હવે તેને હલાવી લેશું. મસાલા સરસ મિક્સ થઈ જાય એટલે તેમાં ચપટીક મીઠું નાખીશું. તો મસાલા જેટલું જ અહીંયા આપણે મીઠું નાખવાનું છે અને તેને પણ સારી રીતે હલાવી લેશું. તો હવે આપણે ગેસની ફ્લેમ બંધ કરી દેશું. અહીંયા આપણો મસાલો બનીને રેડી છે. 10 મિનિટ થઈ ગઈ છે, તો હવે આપણે બેટરને પણ ચેક કરી લેશું. 10 મિનિટ પછી બેટરને ચેક કરશું તો તમને ખ્યાલ આવશે કે સૂજી સરસ ફૂલી ગઈ છે અને ફૂલ્યા પછી તે એકદમ ઘટ થઈ જાય છે. તો અહીંયા આપણું બેટર થોડુંક ઘટ થઈ ગયું છે, તેના માટે આપણે થોડુંક પાણી નાખીશું. અહીંયા આપણે બેટરને એકદમ નરમ નથી બનાવવાનું, એ વાતનું ખાસ ધ્યાન રાખવાનું છે. બસ આ રીતનું જ અહીંયા આપણે બેટર રાખવાનું છે અને રેડી કરેલા મસાલાને તેમાં એડ કરી દઈશું. ફ્રેન્ડ્સ, ડુંગળી અને ટમેટાનું આ કોમ્બિનેશન આ નાસ્તામાં ખૂબ જ ટેસ્ટી લાગે છે. તો હવે આપણે તેને બેટર સાથે મિક્સ કરી લેશું. એકવાર આ રીતે સારી રીતે મિક્સ કર્યા પછી તેમાં હવે આપણે સ્વાદ અનુસાર મીઠું નાખીશું. તો અહીંયા હવે આપણે ફક્ત બેટર જેટલું જ મીઠું નાખીશું. મસાલામાં ઓલરેડી આપણે મીઠું નાખેલું હતું, તો તે પ્રમાણે અહીંયા આપણે મીઠું એડ કરીશું. મીઠું એડ કર્યા પછી થોડીક કોથમીર પણ નાખી દેશું. જો કોથમીર હોય તો વધારે કે ઓછી તમે તમારા સ્વાદ અનુસાર એડ કરી શકો છો અને સ્કીપ પણ કરી શકો છો. હવે આપણે તેમાં ઈનો અથવા તો બેકિંગ સોડા, બંનેમાંથી કોઈપણ એક વસ્તુ તમારે એડ કરવાની. તો મેં અત્યારે બેકિંગ સોડાનો ઉપયોગ કરેલો છે. તો આ રીતે થોડીક બેકિંગ સોડા આપણે બેટરમાં આ રીતે મિક્સ કરી લેશું. તો ફ્રેન્ડ્સ, અહીંયા બેટર આપણું રેડી છે. હવે આ બેટરમાંથી તમે ભજીયા પણ બનાવી શકો છો, પણ આજે આપણે કંઈક યુનિક બનાવીશું. આ યુનિક નાસ્તો બનાવવા માટે આપણે ઘઉં અથવા તો બાજરાના લોટની ચાળણીનો ઉપયોગ કરશું. તો ચાળણી ઉપર આપણે બટર પેપરને આ રીતે સેટ કરી દઈશું. બટર પેપર ન હોય તો તમારે કોઈપણ પેપરને તેલથી ગ્રીસ કરીને આ રીતે સેટ કરી લેવાનું. હવે આપણે રેડી કરેલા બેટરને તેમાં આ રીતે લઈ લેશું. બેટર આપણું પતલું ના હોય તે વાતનું ધ્યાન રાખવાનું. ચમચીથી તેને આ રીતે સ્પ્રેડ કરી દેશું. એકવાર ચમચીથી આ રીતે સ્પ્રેડ કર્યા પછી એકવાર આપણે ટેપ પણ કરી લેશું. તો આ બાજુ મેં ગેસની ફ્લેમ ઉપર સ્ટીમરમાં થોડુંક પાણી ગરમ કરી સ્ટેન્ડ રાખેલું છે, તેના ઉપર તેને આ રીતે ગોઠવી દેશું અને ઉપરથી ઢાંકણથી ઢાંકી દેશું. 5થી 7 minute low to medium flame ઉપર થવા દેશું. 7 મિનિટ પછી આપણે ચેક કરશું તો આપણો નાસ્તો સરસ બનીને રેડી થઈ ગયો હશે. તેને ચાકુથી આ રીતે ચેક કરી લેવાનું. રેડી કરેલા આ નાસ્તાને હવે આપણે કાઢી લેશું. તો આપણે પહેલાં ચાકુથી સાઈડમાં આ રીતે કટ લગાડીશું. એકવાર આ રીતે કટ લગાવ્યા પછી તમે સહેલાઈથી આ નાસ્તાને આ રીતે કાઢી શકો છો અને તેનું બટર પેપર પણ સહેલાઈથી દૂર થઈ જશે. તો હવે આપણે બટર પેપરને પણ કાઢી લેશું. તો તમે ફ્રેન્ડ્સ જોઈ શકો છો, નાસ્તો થોડોક ઠંડો થાય પછી તમારે બટર પેપરને કાઢવાનું, એટલે બટર પેપર પણ સહેલાઈથી નીકળી જશે. તો આપણો નાસ્તો બનીને રેડી છે. હવે આ નાસ્તાને આપણે ચાકુથી કટ કરી લેશું. કટ કર્યા પછી આ નાસ્તાને તમે ટમેટો કેચઅપ અથવા તો ચા સાથે એન્જોય કરી શકો છો અને કટ કર્યા પછી આ નાસ્તાને તમે વઘારી પણ શકો છો. ફ્રેન્ડ્સ, તમે ક્યારેય આ નાસ્તો બનાવ્યો ન હોય અથવા તો ટેસ્ટ ન કર્યો હોય તો એકવાર જરૂરથી ટ્રાય કરજો. ખાવામાં ખૂબ જ ટેસ્ટી લાગે છે અને ઝડપથી પણ બની જાય છે. તો ફ્રેન્ડ્સ, આજની આ રેસીપી કેવી લાગી તે મને કમેન્ટ્સમાં જરૂરથી કહેજો. રેસીપી સારી લાગી હોય તો શેર કરવાનું ભૂલશો નહીં. Thanks for watching.